સાબર ડેરી ખાતે ગઈકાલે જે ઉગ્ર વિરોધ પ્રદર્શનની સ્થિતિનું નિર્માણ થયું ને આમાં એક પશુપાલકનું મૃત્યુ નિપજ્યું છે. આ ઘટનાના પગલે પશુપાલક અને પોલીસ વચ્ચે ઘર્ષણની જે સ્થિતિનું નિર્માણ થયું હતું તે મામલે હવે સરકાર સામે માછલા ધોવાઈ રહ્યા છે. આ મામલે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mewani એ પણ ફેસબુક ઉપર પોસ્ટ કરીને સરકારને આડે હાથ લીધા છે અને જે અશોકભાઈ ચૌધરી નામના પશુપાલકનું મૃત્યુ નિપજ્યું છે તે મામલાને લઈને તેમણે શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે સાબરકાંઠા જિલ્લાના સાબર ડેરી બહાર arvalli અને સાબરકાંઠાના પશુપાલકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. પૂરતા પ્રમાણમાં ભાવ ના મળતા હોવાના કારણે તેમણે ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જોત જોતામાં મામલો બીચક્યો હતો. આ વિરોધ છે તે હિંસક વિરોધ પ્રદર્શનમાં પરિવર્તિત થયો હતો અને આ ઘટનાના પગલે પોલીસના ધાડે ધાડા પણ ઘટના સ્થળે ઉતારી દેવામાં આવ્યા હતા અને આને લઈને પશુપાલકો અને પોલીસ વચ્ચે માથાકૂટ થઈ, ઘર્ષણ થયું અને વાત પથ્થરમારા સુધી પહોંચી ગઈ. આ ઘટનામાં પોલીસે પણ બળ પ્રયોગ કર્યો, લાઠીચાર્જનો ઉપયોગ કર્યો અને આ મામલામાં એક દુઃખદ સમાચાર સામે આવ્યા, જેમાં અશોકભાઈ ચૌધરી નામના જે પશુપાલક છે તેમનું આ ઘર્ષણમાં મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે અને આ મામલે વિપક્ષે સરકારને બાનમાં લેવાનો પ્રયાસ કર્યો છે. આ ઘટના લઈને વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mewani એ ફેસબુક ઉપર એક પોસ્ટ મૂકી છે અને કહ્યું છે કે પશુપાલક ન્યાય મેળવવા માટે ગયા હતા, પરંતુ તેમને જીવ ગુમાવવો પડ્યો. આ ઘટનાને લઈને તેમણે સરકાર ઉપર પણ પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે પશુપાલકો પોતાના હક અને અધિકારની ન્યાયની લડાઈ માટે ગયા હતા. તંત્રએ અને સરકારે તેમાં સંવાદ કરવાની જરૂરિયાત હતી, પરંતુ પોલીસને આગળ કરીને લાઠીચાર્જ કરવામાં આવ્યો અને આ ઘટનામાં એક પશુપાલકનું મૃત્યુ નીપજ્યું. એ લોકશાહી માટે ખૂબ જ શરમજનક ઘટના છે. આને જ લઈને Jignesh Mewani એ પોતાનું દુઃખ પણ વ્યક્ત કર્યું છે અને આ મામલે જે પશુપાલકો છે તેમનો ન્યાય મળે તે માટે સરકાર ત્વરિત કાર્યવાહી કરે તે માટેને તેમની માંગ પણ કરી છે, જેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. જે સમગ્ર બનાવ સામે આવ્યો છે, આ ઘટનામાં આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, તમામે તમામે ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરવાની શરૂઆત કરી છે. સોશિયલ મીડિયાના માધ્યમથી તેઓ પોતાનો રોષ ઠાલવી રહ્યા છે અને જે એક તરફ સરકાર સંવેદનશીલ હોવાની વાતો કરવામાં આવે છે અને બીજી તરફ સાબર ડેરી ખાતે જે ઉગ્ર વિરોધ પ્રદર્શન થયું ને ત્યારબાદ જે લાઠીચાર્જની ઘટના બનીને ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા અને આમાં જે અશોકભાઈ ચૌધરી નામના જે ખેડૂત છે, પશુપાલક છે, તેમનું જે મૃત્યુ નિપજ્યું છે તેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ત્યારે આ મામલાને લઈને પરિવાર છે તે ન્યાયની માંગ કરી રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.